બોડેલી નગરમાં ઓપરેશન સિંદુર અંતર્ગત ભારતીય સૈન્યના સન્માનમાં આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ઓપરેશન સિંદુર દરમિયાન ભારતીય સેનાની ત્રણેય પાંખોએ તેમના શૌર્ય અને પરાક્રમથી આતંકવાદીઓ અને દુશ્મન દેશના સૈનિકોને દોડતા કરી દીધા. સમગ્ર દેશમાં ભારતીય સેનાના સન્માનમાં ઠેર ઠેર તિરંગા યાત્રા યોજાઈ, ત્યારે આજે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે પણ સાંજના 5:30 કલાકે ડીજે સાથે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અલીપુરાના ખોડિયાર માતાના મંદિરથી તિરંગા યાત્રા ડીજે સાથે નીકળી, ત્યારે છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, ધારાસભ્ય અભયસિંહભાઈ તડવી, the Baroda central cooperative bank લિમિટેડના વાઇસ ચેરમેન હેમરાજસિંહ મહારાઉલ, બોડેલી તાલુકા ભાજપના પ્રમુખ નીલ પટેલ, જિલ્લા શિક્ષણ સમિતિ ચેરમેન સંજય રાઠવા સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો સાથે દેશપ્રેમી બોડેલી નગરના નગરજનો હાથમાં તિરંગા સાથે મોટી સંખ્યામાં જોડાઈને દેશભક્તિના ગીતો સાથે અલીપુરા ચાર રસ્તાથી બોડેલી નગરના મુખ્ય માર્ગ પર ફરી બોડેલી ગ્રામ્ય પંચાયત પહોંચી રાષ્ટ્રગાન રેલીનું સમાપન થયું હતું. રિપોર્ટર દરજી જિગ્નેશ, છોટાઉદેપુર, બોડેલી, BN news Gujarati.
પહેલગાંવની અંદર જે આતંકવાદી ઘટના ઘટી અને એના વિરુદ્ધની અંદર આખા દેશમાં એક ગુસ્સા અને ગુસ્સાનો માહોલ હતો કે સરકાર આ આતંકવાદીઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરે અને સરકાર અને સૈન્ય દ્વારા જે આતંકવાદીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર હાથ ધરી અને ખૂબ કડક જવાબ આપવામાં આવ્યો છે. તો સરકાર અને સૈન્યના સમર્થનમાં આજે બોડેલી નગર દ્વારા સૌ નગરજનો ભેગા મળી અને સૈન્યના સમર્થનની અંદર, ઓપરેશન સિંદૂરના સમર્થનની અંદર યાત્રા કાઢી અને સૈન્યનો જુસ્સો વધારવા માટે આજે સૌ નાગરિકો ભેગા થયા હતા.
ભારત માતા કી જય.